Visavadar ની પેટા ચૂંટણી તો પૂરી થઈ, પરંતુ પરિણામ આવે ને હજુ બે દિવસ બાકી છે પહેલા જ ચૂંટણી પંચ દ્વારા એવી જાહેરાત કરવામાં આવી છે કે Visavadar ની અંદર બે બૂથ એવા છે કે એ જગ્યા ઉપર ફરી એક વખત મતદાન થશે. હવે કેમ તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. Visavadar ની પેટા ચૂંટણી પૂરી થઈ એટલે સૌ કોઈનું ધ્યાન એ તરફ હતું કે આ વખતે કોણ અહીંયા જીતવાનું છે, પરંતુ ફરી એક વખત હવે એવું સામે આવ્યું છે ક્યાંક કે જે Visavadar ની અંદર ચૂંટણી પંચે એક લેટર બહાર પાડ્યો છે અને કહેવામાં આવ્યું છે કે બે બૂથ એવા છે કે જેમના ઉપર ફરી એક વખત ચૂંટણી એટલે કે મતદાન કરવામાં આવશે. તમામ લોકોને કહેવામાં આવ્યું છે કે કાલે તમારે ફરી એક વખત સાતથી છ વાગ્યા સુધી મતદાન કરવા માટે આવવાનું છે. જે વિસ્તારના લોકો છે કે જે બે એવા વિસ્તાર છે કે જ્યાં તેમને મતદાન કરવા માટે જવાનું હોય છે, એ વિસ્તારના લોકોને કહેવામાં આવ્યું છે કે એમને જગ્યા ઉપર ફરી એક વખત મતદાન કરવા જવાનું છે. ભારત નિર્વાચન આયોગ એટલે કે ચૂંટણી પંચે આ લેટર બહાર પાડ્યો છે અને જે બે વિસ્તાર છે એ કયા બે વિસ્તાર છે એમના ઉપર ધ્યાન કરીએ તો એટી સિક્સ જે malida છે એ અને એકસો અગિયાર nava vaghaniya, આ જે બે મતદાન મથક છે કે જે આ બંને કેન્દ્ર આવતા હતા એ બંને જગ્યા ઉપર જેટલા પણ આજુબાજુના વિસ્તારના લોકો છે એમને કહેવામાં આવ્યું છે કે ફરી એક વખત અહીંયા મતદાન કરવામાં આવશે. એ તમામ જે ઉમેદવારો છે એમને અને રાજકીય પક્ષોને અમે કહીએ છીએ કે અહીંયા ફરી એક વખત મતદાન કરવાનું છે, એટલે કે તમે તમારી તૈયારીમાં રહેજો. અને એમની સાથે એટલા માટે કહેવામાં આવ્યું છે આ બે વખત જે આ બે બે બૂથ છે એમાં ફરી એક વખત કેમ મતદાન થવાનું છે તેમની જો વાત કરીએ તો આમ આદમી પાર્ટીએ એવું કહ્યું હતું કે આ બે જગ્યા ઉપર બોગસ મતદાન થઈ રહ્યું છે, બૂથ કેપ્ચરિંગ કરવામાં આવી રહ્યું છે, એટલા માટે જ્યારે આ ફરિયાદ કરી હતી એ જ ફરિયાદને ધ્યાનમાં લઈ અને ચૂંટણી પંચે એવું કહ્યું છે કે આ બે જગ્યા ઉપર ફરી એક વખત મતદાન કરવામાં આવશે. એટલે કે આજુબાજુના વિસ્તારો કે જે લોકો આ malida અને નવા વાઘણિયામાં જે મતદાન કરવા માટે પહોંચ્યા હતા એ લોકોને પણ કહેવાનું છે કે તમારે ફરી એક વખત મતદાન કરવા માટે આવવાનું છે. પણ હવે એ જોવાનું છે કે ત્યાંના લોકો ફરી એક વખત મતદાન કરવા માટે જાય છે કે પછી ક્યાંક માંડી વાળે છે કે ખેર જે થયું તે આપણે શું છે, આપણે એક વખત મતદાન કરી લીધું, પરંતુ તેમ છતાં અમે આ બંને જે આ બૂથના આજુબાજુના મત વિસ્તારના લોકો છે એમને કહીએ છીએ કે મતદાન કરવા માટે જાજો, કારણ કે તમારો અધિકાર છે, કારણ કે તમારા એક મતથી કોઈ પણ ઉમેદવારનું ભાવિ નક્કી થઈ શકે એમ છે. માન્યું કે ભૂલ કોઈક બીજાની છે, મતદારોએ ફરી એક વખત ધક્કો ખાવો પડશે, પણ એક વખત તમે આ ધક્કો ખાઈ લેજો, કારણ કે તમારા હાથમાં છે કે તમારે કેવો ઉમેદવાર જોઈએ છે, કામ કરે એવો. જો તમે નહીં જાઓ તો ક્યાંક તમારા વિસ્તારના લોકો માટે પણ એવું સાબિત થશે કે ક્યાંક આ ઉમેદવાર જીતતો હતો અને એમની જે જીત છે તે હારમાં પરિણમી શકે છે. એટલા માટે જ્યારે આ બે વખત, એટલે કે જ્યારે ચૂંટણી પંચે એવું કહ્યું છે કે આ બે મતદાન મથકો ઉપર ફરી એક વખત મતદાન કરવામાં આવશે, તો તમામ રાજકીય પક્ષો તો સાવચેત થઈ ગયા છે. આમ આદમી પાર્ટીની ફરિયાદ પણ જ્યારે ચૂંટણી પંચે લઈ લીધી છે ત્યારે એ જોવાનું છે કે આવતીકાલે આ બે મતદાન મથક ઉપર હવે નવું શું થાય છે. અમારા અહેવાલને લઈને અને જે રીતે visavadar ની અંદર આ બે મતદાન મથક જે કેન્દ્ર છે તેમાં ફરી એક વખત મતદાનની વાત સામે આવી છે, તેમને લઈને આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.